સાબરકાંઠા જિલ્લાના તલોદના સંદેશ પત્રકાર પ્રવિણભાઇ રાવલ તેમના પૌત્ર ચાહિલના જન્મદિવસ એક અનોખી રીતે ધાર્મિક ભજન કીર્તન ગરબા સાથે કપડવંજ તાલુકાના સુપ્રસિદ્ધ ગડિયા ગામના વહાણવટી માતાના મંદિર પરિસરમાં કરવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના તલોદના સંદેશના પત્રકાર પ્રવિણભાઇ રાવલ તેમના પૌત્ર ચાહિલના જન્મદિવસની ન કોઈ સેલિબ્રેશન કે ન કોઈ દેખાડો, ધાર્મિક ભક્તિભાવથી ઉજવણી કરવામાં આવી. 21મી સદીમાં આધુનિક અને ટેકનોલોજીના યુગમાં આજની પેઢી અને પરિવારો પશ્ચિમી સંસ્કૃતિ તરફ આંધળી દોટ મૂકી રહ્યો છે. વર્ષ પર્યત આવતા જીવનમાં અનેક દિવસ જેવા કે Mother's Day, Rose Day, Father's Day, Chocolate Day, Valentine Day હોય કે પછી જન્મદિવસની ઉજવણી પરંપરાગત રીતે વિસરાઈ રહી છે. ત્યારે વિસનગર નાગર સમાજના તલોદ તાલુકાના ખેરલ ગામના રાવલ પરિવારે આજે પૌત્રના 16મા જન્મદિનની ઉજવણીમાં ન કોઈ સેલિબ્રેશન કે ન કોઈ દેખાડો કર્યા સિવાય ધાર્મિક પ્રસંગનું ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના પૌરાણિક અને પ્રસિદ્ધ ઘડિયા વહાણવટી માતાના મંદિરમાં માંડવડી આનંદનો ગરબો અને ભજન ગરબાની સુરાવલી વચ્ચે જન્મદિવસની ઉજવણી કરી આજની પેઢીને એક નવો રાહ ચીંધવા સાથે પરિવાર, કુટુંબ અને સગા સંબંધીને એક જ સ્થળ પર એકઠા કરી એકતા, સંપ અને ભાઈચારાના દર્શન કરાવ્યા હતા. આ મંદિર ટ્રસ્ટ પરિવારે પણ આ રીતે પૌત્રના જન્મદિવસની ઉજવણીને બાળકોમાં પણ ધર્મ અને ભક્તિનું સિંચન તથા પ્રેરણાદાયી લેખાવી ચાહિલ એમ રાવલને 16મા જન્મદિવસની શુભેચ્છા સાથે દીર્ઘાયુ આયુષ્યની શુભેચ્છા પાઠવી હતી. આ જન્મદિવસ નિમિત્તે અંતમાં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ઘડિયા ગામના ટ્રસ્ટીઓ દ્વારા સહયોગ પૂરો પાડવામાં આવ્યો હતો.
વહાણવટી માત કી જય. કપડવંજ તાલુકાનું ગઢિયા ગામ આશરે સંવત 1632માં આ ગામની સ્થાપના થયેલી. એ પછી દરેક જ્ઞાતિના જ્ઞાતિજનો અહીંયા રહેવા આવેલા અને એ સંદર્ભમાં માં વહાણવટી હજુજી બારોટના હસ્તે અહીંયા લાવવામાં આવેલા અને તે પછી વર્ષો જતાં સંવત 1551ની આજુબાજુમાં આ મંદિરની સ્થાપના થયેલી અને 450 વર્ષ પુરાણો આ ઇતિહાસ છે આ ગામનો. આજુબાજુના ભાવિક ભક્તો સોના ચાંદીના ગરબા, માટીના ગરબા, ફુલારા ગરબા લઈ અને પોતાની માનતા પૂરી કરે છે. માં વહાણવટી દરેકની માનતા ફળીભૂત કરે છે એવી અનેરી માં વહાણવટીની ખ્યાતિ છે અને ઉત્તરોત્તર આ મંદિરની પ્રગતિ થઈ રહી છે, જે આપ સર્વે જોઈ રહ્યા છો. વહાણવટી માત કી જય.
રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ.